શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું વૈશાખ માસના કૃષ્ણ પક્ષની ekadashi અપરા કે અચલા એકાદશીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે આજે કયા નિયમને ધારણ કરવા જોઈએ, શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ તે સર્વ કાંઈ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી હરિનારાયણની જય. મિત્રો, ekadashi એટલે 11મી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં. બંને એકાદશીના સ્વામી કહીએ કે ઈષ્ટદેવ કહીએ તે છે ભગવાન શ્રી નારાયણ પ્રભુ, કે જે ભુક્તિ અને મુક્તિ દેવા માટે સમર્થ છે. તેમની પ્રસન્નતા અર્થે ભક્તો આજે એકાદશીનું વ્રત કરે છે, ઉપવાસ કરે છે, ફલાહાર કરે છે અને પ્રભુનું પૂજન કરે છે વિધિ વિધાનથી, જેથી પ્રભુ પ્રસન્ન થાય તો પાપોમાંથી મુક્તિ મળે. કારણ કે આ એકાદશીનું નામ છે અપરા એકાદશી. અપરા અર્થાત અપાર વૈભવ, ધન, પુણ્ય આપનાર અને અપાર પાપોને નષ્ટ કરનાર, જેને અચલા ekadashi પણ કહેવાય છે. અચલા અર્થાત જે ફળ ચલિત ન થાય. આપણે આજે જે પણ કંઈ કાર્ય કરીએ, દાન પુણ્ય કરીએ, વ્રત ઉપવાસ કરીએ કે શુભ ભાવના રાખીએ, પ્રભુનું પૂજન કરીએ, તેનું અચલ ફળ પ્રાપ્ત થાય છે. આ એકાદશીના દિવસે ભગવાનના ત્રિવિક્રમ સ્વરૂપની પૂજા થાય છે. આ એકાદશીનો પ્રભાવ એવો છે કે બ્રહ્મ હત્યા, ભૂત યોની કે બીજાની નિંદા કરવાથી અથવા પરસ્ત્રી ગમન, જૂઠું બોલવું અને જૂઠા શાસ્ત્રને વાંચવા કે નિર્માણ કરવું, ખોટા જ્યોતિષ બનવું, ખોટા વૈદ્ય બનવું આદિ જે પાપ છે તેમાંથી મુક્તિ મળે છે. મુરલીધર ભગવાન શ્રી કૃષ્ણના અનુસાર ક્ષત્રિય જો યુદ્ધમાંથી ભાગી જાય તો તે નરકગામી થાય છે, પરંતુ અપરા એકાદશીનું વ્રત કરવાથી તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આમ દરેક પાપોમાંથી અને દરેક દુષ્ટ કર્મોમાંથી મુક્તિ દેવાવાળી છે અપરા એકાદશી.
એકાદશીનું વ્રત કરવાથી અને એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિનું પૂજન કરવાથી પ્રભુ પ્રસન્ન રહે છે, ભુક્તિ અને મુક્તિ જીવનમાં પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં એકાદશીના દિવસે વ્રત કરવાનું વિધાન છે. આ દિવસે ભગવાન નારાયણનું તુલસી દલથી તથા વિવિધ ભોગથી પ્રભુનું પૂજન થાય છે. મંદિરોમાં દર્શન કરવા પણ જઈ શકીએ છીએ. મહિનામાં 2 વખત આવતી આ ekadashi, જે વર્ષની કુલ 24 ekadashi થાય છે અને જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે 2 ekadashi એ કુલ 26 ekadashi થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. ekadashi કે જે ભગવાનને પ્રિય છે, માટે આ એકાદશીના દિવસે જો વ્રત ન થાય, ઉપવાસ ન થાય કે પૂજન પણ ન થાય, સ્વાભાવિક છે, સમય જ એવો છે, તો પછી વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. અપરા એકાદશીનો મતલબ શું થાય છે? અપરા એટલે શું? અપરા એટલે ભૌતિક જ્ઞાન, અસીમિત, અદ્વિતીય અને ધાર્મિકતા જે છે તેને અપરા કહેવાય છે, જે લૌકિકથી અલૌકિક તરફ લઈ જાય છે, એટલે કે સાંસારિક માયાથી આપણને પ્રભુ તરફ લઈ જાય છે. માટે આ એકાદશીને અપરા ekadashi કહેવાય છે. સૌપ્રથમ આપણે આ અપરા એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે અને પારણ ક્યારે કરવાનું છે, સ્માર્ત ekadashi ક્યારે છે ને ભાગવત ekadashi ક્યારે છે. apara ekadashi તિથિ પ્રારંભ થાય છે 2 જૂન 2024 રવિવારના દિવસે વહેલી સવારે લગભગ 5:05, જે આ તિથિ પૂર્ણ થાય છે 3 જૂન 2024 સોમવારના દિવસે રાત્રિના, એટલે કે 2 અને 3 જૂનની જે રાત્રિ આવે છે ત્યારે લગભગ 2:50. માટે ekadashi તિથિ જોઈએ તો દસમથી યુક્ત જે ekadashi હોય છે તેને સ્માર્ત ekadashi કહેવાય છે, જે તારીખ 2 જૂને પડે છે. અને ભાગવત ekadashi કે જે પૂર્ણ ekadashi કહેવાય છે, સૂર્યોદય થતાં એકાદશીની પૂર્ણ તિથિ હોય છે તેને ભાગવત ekadashi કહેવાય છે, જે સાધુ, સંતો, વૈષ્ણવો આ ekadashi કરે છે. આ ekadashi તારીખ 3 જૂન સોમવારના દિવસે રહેશે. સ્માર્ત ekadashi કે જે સંસારી લોકો કરી શકે છે, શિવપંથીઓ કરી શકે છે, અને ભાગવત ekadashi એ જેઓએ કંઠી ધારણ કરી છે તેઓ કરી શકે છે. આમ તો બંને ekadashi શુભ જ છે, બંને દિવસે શુભ પરિણામ જ આપવાની છે, પરંતુ ભાગવત ekadashi તારીખ 3 જૂન 2024 તે ઉત્તમ મનાય છે. હવે જાણી લઈએ કે એકાદશીના પારણા ક્યારે કરવાના છે. જે ભક્તો તારીખ 2 જૂન ekadashi વ્રત કરે છે, જે સ્માર્ત ekadashi કહેવાય છે, તેના પારણા તારીખ 3 જૂન 2024 સવારે લગભગ 8થી 8:30 સુધીમાં કરવાના રહેશે. જે ભક્તોએ 3 જૂન 2024ના દિવસે એકાદશીનું વ્રત કર્યું છે તેઓ પારણ કરે તારીખ 4 જૂન 2024 વહેલી સવારના લગભગ 6થી 8:30 સુધીમાં. પારણામાં આપણે સૌ જાણીએ છીએ કે પ્રભુનું જે આપણે પૂજન કરીએ છીએ એ રીતે પૂજન કરાય છે, અથવા તો પારણાના દિવસે ભગવાનના મંદિરમાં જઈને દાન પુણ્ય કરી શકાય છે, સીધું સામગ્રી આપી શકાય છે, ગાય માતાની સેવા કરી શકાય છે, પીપળાનું પૂજન, તુલસી પૂજન કરી શકાય છે. જે આપણાથી બને તે દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. પારણા થઈ ગયા. એકાદશીનો વ્રતનો સંકલ્પ પણ એકાદશીના વ્રતની સવારે જ કરાય છે, જ્યારે આપણે એકાદશીનું વ્રત કરવાના છીએ. બંને દિવસે ekadashi છે, માટે જે દિવસે જે ભક્તો એકાદશીનું વ્રત કરે, જે મન માને અથવા તો ઘરમાં જે સદસ્યો છે તે જે માનતા હોય એ તારીખે એકાદશીનું વ્રત કરે. એકાદશીના વ્રતના દિવસે પૂજન વિધિ પણ આપણે જાણી લઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ઘરના મંદિરમાં જો નાનકડા શ્રી કૃષ્ણ ભગવાનનું, લાલજીનું સ્વરૂપ હોય, ભગવાન શ્રી રામ છે, સ્વામિનારાયણ છે કે ભગવાન નારાયણનું કોઈ પણ સ્વરૂપ હોય, લક્ષ્મીનારાયણ દેવ હોય, રાધાવર ગોવિંદ હોય, જો મૂર્તિ હોય તો ગંગા જલથી અભિષેક થાય છે, પંચામૃતથી સ્નાન કરાવાય છે, શુદ્ધ જલથી સ્નાન કરાવાય છે. અને જો ચિત્રજી હોય, ફોટો હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ પૂજન કરાય છે. ભગવાનના ચરણોમાં 2 તુલસી દલ અર્પિત કરાય છે અને ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ મિશ્રીનો ભોગ, સિઝનના ફલ ફલાદી જે પણ આપણી પાસે હોય તેનાથી પ્રભુનું પૂજન ભાવથી કરવું, આરતી કરવી. ભગવાનની સામે જો આજે વિશેષ પૂજન કરવું હોય તો નારિયેલનો ભોગ સમર્પિત કરાય છે. આખું નારિયેલ છે, સોપારી છે, લવિંગ, ધૂપ, દીપ, પંચામૃત, અક્ષત, તુલસીદલ, ચંદન, મિષ્ટાન આદિનો પણ ભોગ સમર્પિત કરી શકાય છે. જેવી જેની શ્રદ્ધા, સમય હોય એ પ્રમાણે પ્રભુનું પૂજન કરવું જોઈએ. આજે તુલસી દલ પ્રભુના શ્રીચરણોમાં અર્પિત કરવા માટે તોડી શકાય છે, તુલસીનું પૂજન કર્યા પછી, લૌકિક કાર્ય માટે નહીં. આ પાવન દિવસે ભગવાન શ્રી નારાયણનું માતા મહાલક્ષ્મી સાથે જો પૂજન થાય તો ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. આજે પીપળાના વૃક્ષના થળમાં જલ અર્પિત કરવું જોઈએ, પિતૃદેવતાનું સ્મરણ કરવું જોઈએ, 7 પરિક્રમા કરવી જોઈએ. સૂતરના દોરાથી કરીએ તો ઉત્તમ. ત્યારબાદ જે કંઈ પશુ પક્ષીની આપણે સેવા ચાકરી કરી શકીએ, કારણ કે ઉનાળો છે, જલનું દાન, ભોજનનું દાન ઉત્તમમાં ઉત્તમ મનાય છે. જરૂરિયાતમંદને છત્રી, જૂતા, ચપ્પલ આદિનું દાન કરી શકાય છે.
બ્રાહ્મણોને સીધું સામગ્રી આપી શકાય છે. મંદિરોમાં જઈને પણ આપણે દાન પુણ્ય કરી શકીએ છીએ. માન સન્માનમાં વૃદ્ધિ થાય છે, ભાગ્યોદય થાય છે. ભગવાન સૂર્યનારાયણની પૂજા અવશ્ય કરવી. સવારે વહેલા ઉઠીને ત્યારબાદ એકાદશીનો સંકલ્પ કરવો જોઈએ કે એકાદશીનું વ્રત જેઓ કરવા માંગે છે તેઓ ત્રણ રીતે એકાદશીનું વ્રત કરી શકે છે. પહેલું છે ઉપવાસ, અર્થાત ભગવાનની નજીક રહેવું, નહીં કે ભૂખ્યા તરસ્યા રહેવું. એટલે જો વ્રત ન થાય તો બિલકુલ મનમાં ચિંતા ન કરવી. ભોજન કરીને, સાત્વિક ભોજન કરીને પણ પ્રભુનું પૂજન કરીને વ્રત કથા સાંભળી શકાય છે, ગીતાજીનો પાઠ કરી શકાય છે, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય, સાંભળી શકાય તો ઉત્તમ. જે ભક્તો વ્રત કરે છે તેઓ નિર્જળા વ્રત કરી શકે છે. એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકે છે, શરીર સાથ ન આપતું હોય તો, અને ફલ ફલાદી લઈને પણ આ વ્રત કરી શકે છે. જેવી જેની ભાવના હોય, શ્રદ્ધા હોય એ રીતે. આપણે બહાર ગામ જવાનું થતું હોય તો પણ વ્રત વ્યવસ્થિત થતું નથી, એટલે વિચારીને સંકલ્પ કરવો જોઈએ કે વ્રત તમે કેવી રીતે કરવા માંગો છો કે નહીં. જો વ્રત ના કરી શકીએ તો પણ રાંધેલો ભાત છે, લસણ, ડુંગળી આદિનો ત્યાગ કરવો સર્વશ્રેષ્ઠ મનાય છે. આ અપરા એકાદશીને જલક્રીડા એકાદશી કે અચલા એકાદશી પણ કહેવાય છે. અચલ ફળ એટલે કે જે ચલિત નથી થતું એવું દિવ્ય ફળની પ્રાપ્તિ થાય છે ભગવાન નારાયણની પૂજા કરવાથી, વ્રત ઉપવાસ રાખવાથી. એકાદશીનો મતલબ છે અપાર પુણ્ય દેનાર. માન્યતા છે કે ભગવાન વિષ્ણુજીની પૂજા કરવાથી વ્યક્તિના તમામ દુઃખોનો અંત આવે છે, સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. એકાદશી વ્રત તે શુભ ફળ આપનાર છે, શુભ ફળથી ભરપૂર છે. માનવામાં આવે છે કે આ વ્રત રાખનારે દસમીની સાંજે જ, અર્થાત સૂર્યાસ્ત પછી આ વ્રતનું પાલન કરવાનું હોય છે. બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, કોઈની નિંદા કુથલી ના કરવી જોઈએ, વાળ નખ કાપવા ન જોઈએ. અને જો ઘરમાં સૂતક હોય અથવા બહેનો માસિક ધર્મમાં હોય તો પણ પૂજા ન થાય, વ્રત ચોક્કસ કરી શકાય છે. વ્રત તો મનથી થાય છે, આપણે પ્રભુ ભક્તિ મનથી કરી શકીએ છીએ, પવિત્રતા જાળવીને. ભગવાન નારાયણને પ્રિય એવા આ વ્રતના દિવસે પ્રભુના મંત્ર જાપ પણ કરી શકાય છે. ઓમ નમો નારાયણાય. જે પણ પ્રભુના મંત્રનો જપ આપણને પ્રિય હોય, નાનો એવો મંત્ર પણ જપી શકાય છે. રામ રામ કૃષ્ણ કૃષ્ણ આ રીતે એકાદશીના સીધું સરળ વ્રત છે અને આ દિવસે ખાસ કરીને કથા અવશ્ય સાંભળવી જોઈએ. એકાદશીના વ્રતનો મહિમા તે અપરંપાર છે. કહેવાય છે કે આ એકાદશીનું મહાત્મય ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહી સંભળાવ્યું છે. જ્યારે યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે ભગવાન, વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે તે કૃપા કરીને મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને કહ્યું હતું કે વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અપરા છે, કારણ કે તે અપાર ધન દેનાર, અપાર પુણ્ય આપનાર અને પાપોને નષ્ટ કરનારી ekadashi છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેની આ લોકમાં પ્રસિદ્ધિ થાય છે અને પરલોક પણ સાર્થક થઈ જાય છે. અપરા એકાદશીના વ્રતના પ્રભાવથી બ્રહ્મ હત્યા, ભૂત યોની, બીજાની નિંદા આદિના પાપ નષ્ટ થાય છે. આ વ્રતથી પરસ્ત્રીની સાથે ભોગ કરનારના પાપ પણ નષ્ટ થાય છે. ખોટી સાક્ષી, અસત્ય ભાષણ, ખોટું વેદનું વચન, ખોટું શાસ્ત્ર બનાવવું, ખોટા જ્યોતિષી, ખોટા વૈદ્ય આદિ બધાના પાપ અપરા એકાદશીના વ્રત માત્રથી નષ્ટ થઈ જાય છે. જે શિષ્ય ગુરુથી વિદ્યા ગ્રહણ કરે છે પરંતુ પછી તેમની નિંદા કરે છે તે અવશ્ય જ નરકમાં જાય છે. તે પણ જો અપરા એકાદશીનું વ્રત કરે તો સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે ફળ 3 પુષ્કરોમાં સ્નાન કરવાથી અથવા કારતક માસમાં સ્નાન કરવાથી અથવા ગંગાજીના તટ પર પિંડદાન કરવાથી મળે છે તે ફળ માત્ર અપરા એકાદશીના વ્રત કરવાથી મળી જાય છે. સિંહ રાશિવાળા ગુરુવારના દિવસે ગોમતીજીમાં સ્નાન કરે, કુંભમાં જ્યારે શ્રી કેદારનાથજીના દર્શન થાય, બદ્રિકાશ્રમમાં જઈને જો સ્નાન કરાય અને આ સર્વે કાર્યોથી, સર્વે પુણ્યથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ માત્ર એકાદશીના વ્રતથી થાય છે. હાથી ઘોડાના દાનથી તથા યજ્ઞમાં સ્વર્ણદાનથી જે ફળ મળે છે તે ફળ અપરા વ્રતના ફળના બરાબર છે. ટૂંક સમયમાં વિયાયેલી ગાય, ભૂમિ અથવા સ્વર્ણના દાનનું ફળ પણ અપરા એકાદશીના ફળ બરાબર હોય છે. અપરા એકાદશીનું વ્રત પાપરૂપી અંધકારના નાશ માટે સૂર્ય સમાન છે. તેથી મનુષ્યએ અપરા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ વ્રત બધા વ્રતોમાં શ્રેષ્ઠ છે. ભગવાન શ્રી કૃષ્ણના અનુસાર આ એકાદશીનું વ્રત તે પાપરૂપી વૃક્ષને કાપવા માટે કુલ્હાડીનું કાર્ય કરે છે. અપરા એકાદશીના દિવસે જે ભગવાનની પૂજા કરે છે તે મનુષ્ય સર્વે પાપમાંથી છૂટી જાય છે, અંતે વિષ્ણુ લોકધામની પ્રાપ્તિ કરી શકે છે. આ એકાદશીનું મહાત્મય ઘણું છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને આ એકાદશીની વ્રતકથા કહેતા સંભળાવે છે.
મહીધ્વજ નામના એક ધર્માત્મા રાજા રાજ્ય કરતા હતા. તેમના નાના ભાઈનું નામ વજ્રધ્વજ હતું, જેઓ ક્રૂરકર્મી, અધર્મી અને અન્યાયી કરતા હતા. મોટા ભાઈનો દ્વેષ પણ કરતા હતા. નાના ભાઈએ મોટા ભાઈની હત્યા કરી નાખી અને તેનો દેહ જંગલમાં જઈને એક પીપળાના ઝાડ નીચે દાટી દીધો. અકાલ મૃત્યુને કારણે રાજા પ્રેત બની ગયા. પીપળાના વૃક્ષમાં રહેવા લાગ્યા અને ઉત્પાત પણ કરવા લાગ્યા. એક દિવસ ધૌમ્ય ઋષિ ત્યાંથી પસાર થતા હતા. ઋષિનો સ્વભાવ હોય છે તે છે કરુણામય. ઋષિએ આ પ્રેતને જોયું અને પોતાના તપના બલથી, એકાદશીના પુણ્ય બલથી તે ઋષિએ આ પ્રેતને ઉત્પાત કરતો અટકાવ્યો અને કહ્યું કે હે પ્રેત, તું નીચે ઉતર. ત્યારે ઋષિએ પરલોક વિદ્યાનો ઉપદેશ આપ્યો. આ ઉપરાંત સ્વયં ઋષિએ પણ રાજાને પ્રેત યોનિમાંથી મુક્તિ અર્થે અપરા એકાદશી, કે જેને અચલા એકાદશી કહેવાય છે, તે વ્રતનું પુણ્ય પણ આપ્યું, જેથી આ રાજા પ્રેત યોનિમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શક્યા. ઋષિના આ અપરા એકાદશીના પુણ્યબળથી રાજાને પ્રેત યોનિમાંથી મુક્તિ મળી અને આ પ્રેત ઋષિને ધન્યવાદ દેવા લાગ્યો. ત્યારબાદ દિવ્ય દેહ ધારણ કરીને પુષ્પક વિમાનમાં તે સ્વર્ગમાં ચાલ્યા ગયા. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું કે હે રાજન, આ કથા મેં તમને લોકહિત માટે કહી છે. આને વાંચવાથી, સાંભળવાથી મનુષ્ય બધા પાપમાંથી મુક્તિ મેળવી શકે છે. બોલો લક્ષ્મીનારાયણ દેવની જય, એકાદશી મૈયાની જય. તો મિત્રો, આપણે સાંભળી એકાદશીની વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો ધર્મ ધુરંધર, ધર્મના રક્ષક ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.